चैतर वसावा को फंसाया गया है। अरे भाजपा वालों, चैतर वसावा बब्बर शेर है।
અરે જુઓ જુઓ મિત્રો, ચૈતર વસાવાને લઈને દિવસે ને દિવસે અનેક નેતાઓ અને અનેક એમના ચાહકો દિવસે ને દિવસે મેદાન પર ઉતરી આવ્યા છે. અને હવે તો મિત્રો એવું તો શું કર્યું એ તમે જોશો તો જોઈને ચોંકી જશો. તો મિત્રો, એ બધું જ તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું Dhollywood Man YouTube ચેનલમાં. તો મિત્રો, તમને ખબર જ છે અને અગાઉ પણ જણાવેલું છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને હાલના સમયમાં અને હજી એમને જામીન મળ્યા નથી. ત્યારે મિત્રો, લોકો એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવા જે છે, એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય, એ જલ્દીથી જલ્દી જેલની બહાર આવી જાય, એટલે કે એમને જામીન મળી જાય મિત્રો. ત્યારે મિત્રો, વાત કરીએ ચૈતરભાઈ વસાવાની, ત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવાના કેસને લઈને કેજરીવાલના નેતાએ મિત્રો મેદાન પર ઉતરી આવ્યા છે અને હવે એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને તો હું છોડાવીને જ રહીશ. અરે મિત્રો, કેજરીવાલના નેતા જે છે એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ફસાવી રહ્યા છે અને મોટા મોટા લોકો ષડયંત્ર રચી રહ્યા છે. એવું મિત્રો તમને અગાઉ પણ જણાવેલું હતું કે ઘણા લોકો એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવા જે છે એ હંમેશા માટે જેલમાં રહે, પણ ના મિત્રો, એમના ચાહનારા કેટલા બધા છે એ આજ નહીં પણ થોડાક સમય બાદ ચૈતરભાઈ વસાવાને જેલની બહાર નીકાળીને રહેશે, એટલે કે મિત્રો એમને જામીન અપાવીને રહેશે એવી સોશિયલ મીડિયા ઉપરથી મિત્રો માહિતી મળી રહી છે. અને મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાના કેસને લઈને શું કેજરીવાલના નેતા જે છે એવું તો શું કરશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવા જે છે એ જેલની બહાર આવી જાય અને મિત્રો છે કેજરીવાલના નેતા જ નહીં પણ મિત્રો ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જાય અને એમના છોડાવવા માટે ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છે. એમના પત્ની પણ મિત્રો તમને અગાઉ જણાવ્યું હતું કે એમના પત્ની પણ એમને લઈને કેસને લઈને કહી રહ્યા હતા કે હું મારા પતિનો કેસ જાતે લડીશ. એટલે કે મિત્રો, હવે કેવા કેટલાય લોકો છે જે ચૈતરભાઈ વસાવાના ચાહનારા ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવા જે છે એ જલ્દીથી જલ્દી બહાર આવી જાય અને એમની સામે મળી જાય અને પાછા જે કામ કરતા હતા અને આદિવાસી સમાજ માટે અને અન્ય સમાજ માટે જે લોકો માટે સારા સારા કામ કરતા હતા અને કાર્યો કરતા હતા એ કરે મિત્રો. તો મિત્રો, હવે તમે જ કહો, શું ખરેખર આ બધા નેતાઓ અને ચૈતરભાઈ વસાવાના ચાહનારા શું ચૈતરભાઈ વસાવાને જેલની બહાર છોડાવી શકશે? અને તમારી શું રાય છે આ લઈને એ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી મિત્રો, હું આ માહિતીને લઈને કે મારી ચેનલ આ માહિતીને લઈને કોઈ જાતની પુષ્ટિ નથી કરી રહ્યા અને આ માહિતી જે છે એ સોશિયલ મીડિયાને આધારે મળેલી છે, એટલે કેટલી સાચી ને કેટલી ખોટી છે એ નિર્ણય તમારે કરી લેવો અને ચકાસણી પણ તમારે કરી લેવી. બાકી જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના અનેક એવા અપડેટો તમને અમારી ચેનલ પર જોવા મળતા રહેશે. એટલે મિત્રો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બાકી મિત્રો, મળીએ એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાન દાદા.